સુરતમાં એક સાથે પંચોતેર સ્થળો પરથી નમો યુવા મેરેથોનમાં થી વિશ્વ છે મોટી સંખ્યામાં યુવાઓ જોડાયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈ યોજાય યુવા રન નમો સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે નશામુક્ત ભારતના સંકલ્પ સાથે ત્રણ પોઈન્ટ છ

એકવીસ સપ્ટેમ્બરે સવારે સાત કલાકે દેશમાં એક સાથે એક સમય યુવાઓ નમો રનમાં જોડાયા તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટ સાથે